ઉખાણું પહેલું, એવી કઈ વસ્તુ છે જે તમને જિંદગીમાં બે વાર મળે, ત્રીજી વાર તમારે રૂપિયા આપીને લેવી પડે છે? તો મિત્રો, આનો જવાબ છે દાંત. ઉખાણું બીજું, એવું શું છે જેનાથી તમે ડરો છો એ વળી પ્રકાશથી ડરે છે? તો મિત્રો, આનો જવાબ છે અંધારું. ઉખાણું ત્રીજું, હાથ છે પણ તાળી પાડી શકતું નથી, પગ છે પણ ક્યાંય જઈ શકતું નથી, મોઢું છે પણ ખાઈ શકતું નથી, તો બોલો એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું ચોથું, બિન ખાયે બિન પીએ ઘર મેં રહેતા હું, ના હી હસતા હું ના હી રડતા હું, ના હી કિસી સે ડરતા હું, તો ભી ઘર કી રખવાડી કરતા હું. બોલો હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ છે તાળું. ઉખાણું પાંચમું, તમારી મૂંઝવણ જાણીને તે અલગ અલગ કરે છે, દાંત ઘણા છે પણ બટકું ભરતો નથી, તો બોલો મિત્રો એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે દાંતિયો. ઉખાણું છઠ્ઠું, શહેરનું નામ બતાવો, વાંકા ચૂકા પાટા, આડી આવે નેર.
તો આનો જવાબ છે વાંકાનેર. ઉખાણું સાતમું. ગોળ છું પણ દડો નહીં, ઉડું છું પણ પંખી નહીં, મન લલચાવું બધાના, બાળકો હોય કે બુઢાના. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે ફુગ્ગો. ઉખાણું આઠમું. આપણે સૌ કોઈ તેના ગુલામ, એમ છતાં પણ તે નથી રાજા. કોઈ માટે પણ રોકાતો નથી, આખું જગત ચાલતું રહે એના ઈશારે. તો બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે સમય. ઉખાણું નવમું. એવું કોણ છે જેને કાપતાની સાથે જ તમે રોવા લાગો છો? તો મિત્રો, આનો જવાબ છે ડુંગળી. ઉખાણું દસમું. મારું શરીર મોટું પણ હું હવામાં રહી શકું છું. મારા મોઢામાંથી પાણી નીકળે પણ હું તરસ્યો છું. તો બોલો મિત્રો, હું કોણ છું? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે વાદળ. ઉખાણું અગિયારમું. એવું શું છે જ્યારે બને છે ત્યારે દેખાતું નથી અને તૂટે છે ત્યારે અવાજ કરતું નથી? તો મિત્રો, આનો જવાબ છે સંબંધ. ઉખાણું બારમું. શરીર વિનાનો પણ એક જીવ, આવે ને જાય પણ દેખાતો નથી. બોલો, એ કોણ?
તો મિત્રો, આનો જવાબ છે પવન. ઉખાણું તેરમું, ખાંડ કરતાં મીઠી, દુનિયા કરતાં મોટી, ફકીર પાસે ના હોય પણ ભગવાન પાસે હોય, તો બોલો એ શું? તો મિત્રો, આનો જવાબ છે નીંદર, ઊંઘ. ઉખાણું ચૌદમું, છોકરીઓની એવી કઈ વસ્તુ છે જે છુપાવીને રાખે છે અને પૈસાથી આપે છે? તો મિત્રો, આનો જવાબ છે લગ્નમાં વરરાજાની મોજડી. ઉખાણું પંદરમું, કયા બે એવા સરોવર છે જેને એક પણ પાળ નથી?